Jamnagar માં બનેલા સૌરાષ્ટ્રના સૌથી મોટા ફ્લાયઓવરનું હજુ તો ગઈકાલે મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન કર્યું અને આજે તેના પર પાનની પિચકારી જોવા મળી. ગઈકાલે ઉદ્ઘાટન બાદ મુખ્યમંત્રીએ તેમના સંબોધનમાં Jamnagarના લોકોને સ્વચ્છતા જાળવવાની અપીલ કરી હતી. જોકે આજે સવારે જ જ્યારે પાલિકાના કમિશનર બ્રિજ પરથી નીકળ્યા તો તેમણે ઠેર ઠેર ગંદકી અને પાનની પિચકારી જોઈ. પાલિકા કમિશનરે લોકોને બ્રિજની જાળવણી કરવાની અપીલ કરી છે.
તો આ જે નવી જ હજી બનાવેલ મિલકત ઉપર પાનની પિચકારી ના હોય, કોઈ ગુટખા ખાઈને પિચકારી ના મારે, જેથી આપણી Jamnagarને આ પુલ જે નવો મળ્યો છે એ વ્યવસ્થિત રીતે સચવાઈ રહે અને આવો નવો સ્વચ્છતા જળવાઈ રહે. સરકાર પ્રજા ઉપર આવશે એટલે એ ટેક્સ ભરવો ન પડે, પ્રજા ઉપર બોજ ના બને, એના માટે થઈને તમારે આ સલામતી રાખવી પડશે.
ચોવીસ કલાકની અંદર પણ આપણે એ બાબતને જાળવી શક્યા નથી અને જે બ્રિજ છે એની પેરાપેટ પર ઠેર ઠેર પાનની પિચકારીઓ જોવા મળી છે. કોઈ પણ સારી નવી સગવડ હોય એને આપણે એન્જોય ચોક્કસ કરવી જોઈએ, પણ એને બગાડવી એ હું માનું છું કે શહેરના હિતમાં નથી.